નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાંથી CM અરવિંદ કેજરીવાલને ફટકાર્યા બાદ આજે મુખ્યમંત્રી કોર્ટમાં હાજર થયા હતા. કેજરીવાલને 15,000 રૂપિયાના બોન્ડ ઉપર કોર્ટમાંથી જામીન મળ્યા છે. વાસ્તવમાં કેજરીવાલે દારૂ નીતિમાં કથિત કૌભાંડ સાથે સંબંધિત મની લોન્ડરિંગ કેસની તપાસ કરી રહેલા EDની ફરિયાદ ઉપર તેમને સમન્સ મોકલવાના મેજિસ્ટ્રેટના આદેશને પડકાર્યો હતો. કેજરીવાલને આજે કોર્ટમાં હાજર થવાનું હોય તેવા સમન્સ ઉપર કોર્ટે કોઈ સ્ટે મૂક્યો નથી. અરવિંદ કેજરીવાલ તરફથી બે વકીલો રમેશ ગુપ્તા અને રાજીવ મોહન હાજર રહ્યા. અરવિંદ કેજરીવાલની હાજરીને ધ્યાનમાં રાખીને કોર્ટ પરિસરની સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી હતી. દિલ્હી ટ્રાફિક પોલીસે કોર્ટની આસપાસના ઘણા માર્ગો ડાયવર્ટ કર્યા હતા. આ સાથે જ ટ્રાફિક પોલીસે તે માર્ગો પર આવતા લોકોને સમયસર પહોંચવાની સલાહ આપી હતી. EDએ CMને 8 સમન્સ જારી કર્યા હતા, ત્યારબાદ પણ કેજરીવાલ હાજર થયા ન હતા.